સીતારામને જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારા રંગીલા ભાલની રસોઈમાં. તો આજે આપણે રસોઈનો વિડીયો નથી શેર કર્યો, તો આજે હું તમારી સાથે શેર કરવાની છું લાલ મરચાને બાર મહિના સુધી કઈ રીતે સ્ટોર કરવો એ આજે હું તમને જણાવવાની છું. તો અહીંયા મેં એક કિલો મરચું લઈ લીધું છે, જે અહીંયા મેં દળાવેલું છે. તો હવે મરચાંને આપણે એક મોટા વાસણમાં આપણે એડ કરી લઈશું. તો અહીંયા મેં મરચું છે એ દળાવેલું છે અને તીખું મરચું છે. તો અહીંયા મેં એક કિલો મરચું લઈ લીધું છે. તો મરચાંને આપણે બાર મહિના સુધી કઈ રીતે સ્ટોર કરવું એ આપણે જાણીશું. અને બાર મહિના સુધી મરચું એવું ને એવું જ રહે, તેનો કલર પણ એવો ને એવો સરસ જળવાઈ રહે અને એનો સ્વાદ પણ એવો ને એવો સરસ રીતે જળવાઈ રહે એવી ટિપ્સ આજે આપણે અપનાવીશું અને મરચાંને બાર મહિના સુધી એવું ને એવું જ રહે એ રીતે સ્ટોર કરીશું. તો સૌપ્રથમ આપણે અહીંયા એક કિલો મરચું લઈ લીધું છે. એમાં આપણે તેલ એડ કરીને મોણ દઈ દેવાનું છે. મોણ એડ કરવાથી મરચાંમાં આપણે લચકા નથી પડતા અને જે ધનેરા પડી જાય છે એ પણ નહીં પડે. તો અહીંયા હું પહેલાં દોઢ ચમચા જેટલું તેલ એડ કરું છું અને તેલને આપણે સરસ રીતે મરચાંમાં મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણે મરચાંમાં સરસ રીતે મિક્સ કરી લઈશું તેલ. તો આ રીતે આપણે સરસ રીતે મરચાંમાં તેલ એડ કરીને સરસ રીતે બંને હાથથી ચોળી લઈશું. તેલ એડ કરીએ એટલે આ રીતે ગાંઠા પડી જતા હોય છે, એ ગાંઠા ન રહે એ રીતે આપણે બંને હાથથી સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અત્યારે મેં દોઢ ચમચા જેટલું તેલ એડ કર્યું છે, બીજું આપણે જોઈતા પ્રમાણમાં એડ કરીશું. અહીંયા હું બીજા દોઢ ચમચા જેટલું તેલ એડ કરીશ અને સરસ રીતે આપણે બંને હાથથી મિક્સ કરી લઈશું. આપણું મરચું કોરું ન રહી જાય એ રીતે આપણે બંને હાથ વડે સરસ રીતે મિક્સ કરી લઈશું. હું હંમેશા આ રીતે મરચાંને સ્ટોર કરું છું. આ રીતે તેલ દેવાથી મરચું આપણું બાર મહિના સુધી એવું ને એવું જ રહે છે અને નથી ધનેરા પડતા કે નથી એનો કલર જાતો, અને મરચું બાર મહિના સુધી એવું ને એવું જ લાલ રહે છે. તમે કઈ રીતે મરચાંને બાર મહિના સુધી સ્ટોર કરો છો એ મને જરૂરથી જણાવજો. અહીંયા મેં ત્રણ ચમચા તેલ એડ કર્યું છે અને તેલ મારું પરફેક્ટ છે.
હવે વધારે તેલની જરૂર નહીં પડે. તો આપણું મોણ સરસ રીતે લાગી ગયું છે અને મરચું આપણું એકદમ સરસ રીતે તેલમાં મિક્સ થઈ ગયું છે. તો હવે આમાં આપણે એક સિક્રેટ વસ્તુ એડ કરીશું, જેથી કરીને મરચાંનો કલર જળવાઈ રહે અને મરચું પણ આપણું એકદમ સારું રહે. હવે આમાં આપણે મીઠું એડ કરીશું. તો અહીંયા હું એકથી દોઢ ચમચી જેટલું મીઠું એડ કરી છું. મીઠું એડ કરવાથી મરચાંમાં આપણે લચકા નહીં પડે અને મરચાંનો કલર પણ એકદમ સરસ રીતે જળવાઈ રહેશે. અહીંયા તમારી પાસે આખું મીઠું હોય તો તમે એ પણ એડ કરી શકો છો, પણ અહીંયા મારી પાસે આખું નહોતું એટલે મેં દળેલું એડ કર્યું છે. પણ આ રીતે દળેલું એડ કરીને તમે એલ્યુમિનિયમના ડબ્બામાં નથી ભરી શકતા, કારણ કે એલ્યુમિનિયમના ડબ્બા ભરવાથી તેને કાણા પડી જતા હોય છે અને કાળા નિશાન પડી જતા હોય છે ડબ્બામાં. તો આ રીતે મીઠું એડ કરીને તમે કાચની બરણીમાં જ મરચાંને ભરવાનું છે. તો મીઠું પણ આપણે સરસ રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે આગળની પ્રોસેસ જોઈ લઈએ. તો અહીંયા મરચાંને મેં હાથ વડે તેલ લગાવ્યું હતું, તો આપણને હાથ બળે નહીં એ રીતે આપણે થોડુંક હાથમાં તેલ લગાવી લઈશું, જેથી કરીને આપણને હાથમાં બળતરા ન થાય. તો આ રીતે થોડુંક તેલ લગાવી લેવાનું. મરચાંને આપણે એરટાઈટ બરણીમાં ભરી લેવાનું છે. મરચું ભરવા માટે મેં અહીંયા બરણી લઈ લીધી છે, કાચની તપ્પીને સરસ રીતે. તો અહીંયા મેં બે કલાક ધોઈને તડકે તપ્પી લીધી હતી અને એરટાઈટ હોય, ખૂબ જ સરસ આ રીતે ખૂબ જ ફિટ રહેતી હોય એવી જ બરણી આપણે લેવાની છે, જેથી કરીને મરચું આપણું બાર મહિના સુધી સારું રહે. તો હવે આપણે બરણીમાં મરચાંને ભરી લેવાનું છે. તો અહીંયા ચમચા વડે આપણે મરચાંને ભરી લેવાનું છે અને બરણીમાં આપણે મરચું ભરતા જશું અને પ્રેસ કરતા જશું, જેથી કરીને મરચાંમાં હવા ન રહે અને મરચું આપણું એકદમ સરસ રહે. તો આ રીતે થોડું મરચું એડ કર્યા બાદ આપણે એને આ રીતે દબી લેવાનું છે, જેથી કરીને મરચાંમાં વચ્ચે જગ્યા ન રહે. તો આ રીતે સરસ રીતે આપણે દબી દબીને મરચું ભરવાનું છે. તો આ રીતે આપણે પ્રેસ કરતા જઈશું અને મરચાંને દબી દબીને ભરતા જઈશું. તો થોડું થોડું એડ કરીને આ રીતે પ્રેસ કરીને આપણે મરચાંને ભરતું જવાનું છે. તો આ રીતે આપણે આખી બરણી પ્રેસ કરી કરીને મરચાંને ભરી લઈશું.
તો આખી બરણીને આપણે સરસ રીતે દબી દબીને ભરી લીધું છે. તો હવે આટલું મરચું બચી ગયું છે, હું બીજી બરણીમાં એને ભરી લઈશ. હવે આમાં મરચું ભરી લીધા પછી આપણે બીજી સિક્રેટ ટિપ્સ એડ કરીશું, એ છે આપણા લવિંગ. આ રીતે લવિંગ એડ કરવાથી પણ મરચું આપણું એકદમ સારું રહે છે. તો આ રીતે બરણી ભરી લીધા પછી આપણે ઉપરથી સાતથી આઠ લવિંગને આ રીતે મૂકી દેવાનું છે. તો આ રીતે આપણે લવિંગને ઉપર રાખી દઈશું અને ઢાંકણ આપણે ઢાંકી દેવાનું છે. ઢાંકણ આપણું એકદમ સરસ ફિટ બેસી જાય એ રીતે આપણે વાંખી દેવાનું છે. તો આ રીતે આપણે ઢાંકણને બંધ કરી લીધું છે અને આ રીતે આપણે મરચું સ્ટોર કરીને બાર મહિના સુધી રાખી શકીએ છીએ. આનો કલર પણ એવો ને એવો જ રહેશે અને સ્વાદ પણ એવો ને એવો જ રહેશે, જરા પણ મરચું આપણું કાળું નહીં પડે. તો આ રીતે એકવાર મરચું જરૂરથી સ્ટોર કરજો. અને તમને મારા આજનો વીડિયો પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો આજનો વીડિયો કેવો લાગ્યો.